તો કેનેડાએ તેમાં તેમના દેશમાં ભણવા માટે જનારા વિદ્યાર્થીઓની સંખ્યામાં મોટો ઘટાડો કર્યો છે. ભારતથી Canada ભણવા જનાર વિદ્યાર્થીઓની સંખ્યા દુનિયાના અન્ય દેશ કરતાં વધારે છે અને આવામાં હવે ભારતના લાખો વિદ્યાર્થીઓ પાસે શું વિકલ્પ રહેશે? આ સવાલોનો જવાબ મેળવવાનો પ્રયત્ન કર્યો મારા સંવાદદાતા કેતન જોશી. આવો જોઈએ.
Canada ભણવા જવાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓના ચહેરા પર હાલ નારાજગી જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓના માતા પિતાએ આ માટે લાખો રૂપિયા જમા કર્યા છે, પરંતુ બે દિવસ પહેલા કેનેડાએ જાહેરાત કરી કે તેઓ હવે વિદેશી વિદ્યાર્થીઓની સંખ્યામાં આવનારા બે વર્ષ સુધી પાંત્રીસ ટકાનો ઘટાડો કરવા ઈચ્છે છે. આ નિર્ણય પાછળનો ઉદ્દેશ્ય વિદેશથી Canada ભણવા જતા વિદ્યાર્થીઓના ક્વોલિટી એજ્યુકેશન મળે તેવો છે. પરંતુ લાખો ભારતીય વિદ્યાર્થીઓ માટે શું રસ્તો છે જેઓને Canada ભણવા જવા માટેની ઈચ્છા ધરાવતા હતા? અમે અલગ અલગ કન્સલ્ટન્ટનો શું મત છે એ જાણવાનો પ્રયત્ન કર્યો અને તેમનું કહેવું છે કે Canada જેવા કે કેનેડાથી પણ સારા અન્ય દેશ છે. હવે વિદ્યાર્થીઓ યુએસ, ફ્રાન્સ, જર્મની જઈ શકે છે. ઓસ્ટ્રેલિયા, યુકે પણ સારો વિકલ્પ અહીંથી બની શકે છે અને આ દેશોમાં ફ્રાન્સ પણ Canada જેવી જ સુવિધાઓ આપે છે. Canada ભણવા જવા માટે ઉત્સુક વિદ્યાર્થીઓ માટે અન્ય વિકલ્પ મળવાથી હવે ઉદાસ થવાની જરૂર નથી.
આ ઇન્ટરનેશનલ રૂલ્સ છે કે ખાલી ઇન્ડિયા માટે નથી, ઓવરઓલ ઇન્ટરનેશનલ એજ્યુકેશન ઇન્ડસ્ટ્રીઝમાં આ રૂલ્સ ફોલો થવાનો છે. બીજી વસ્તુ, ગુજરાતના સ્ટુડન્ટો પહેલેથી ટેલેન્ટેડ છે. એ લોકો પહેલેથી એક સારી કોલેજ, સારા ઓપ્શન્સ હંમેશા લે છે, તો એ લોકોને એટલો ઇમ્પેક્ટ આવી નહીં શકે because they are very educated, બરાબર? બીજી વસ્તુ એ છે કે ગુજરાતના સ્ટુડન્ટ્સો હંમેશા બીજી કન્ટ્રીનો બી પ્રેફરન્સ ધરાવતા હોય છે, લાઈક યુએસ છે, ઓસ્ટ્રેલિયા છે, યુકે છે, ન્યૂઝીલેન્ડ છે, ફ્રાન્સ છે અને જર્મની છે. આ પોપ્યુલર ડેસ્ટિનેશન માટે બી એ લોકો પ્લાનિંગ કરી શકે છે. ત્રીજી વસ્તુ એ છે કે ગુજરાતની અંદર જ એટલી બધી ઓપોર્ચ્યુનિટીઝ અત્યારે અવેલેબલ છે કે જે ગિફ્ટ સિટીનું નિર્માણ થઈ રહ્યું છે, એમાં બી કેટલી બધી ફોરેનની કંપનીઝ છે કે જેમાં તમને ઓપોર્ચ્યુનિટીઝ અવેલેબલ છે. તો જે બી સ્ટુડન્ટ્સો છે એ આ બધા જ ઓપ્શન્સને એક્સપ્લોર કરી શકે છે અને ઇન્ટરનેશનલ રૂલ્સ ચેન્જ થવાથી તમારે ડીમોટિવેટ થવાની જરૂર નથી, સ્પેશિયલી પેરેન્ટ્સે, because કેનેડાએ આ રૂલ્સ બે વર્ષ માટે જ લાવી રહ્યા છે. આ કોઈ લાઈફ ટાઈમ રૂલ્સ નથી કે જે એ લોકો ઇમ્પ્લિમેન્ટ કરે છે. આ બે વર્ષ માટેનો જ રૂલ્સ છે. બે વર્ષ પછી આ રૂલ્સ રિવાઇઝ બી થઈ શકે છે અને મોર ઓપ્શન્સ બી અવેલેબલ થશે.
કેનેડામાં અત્યાર સુધીમાં આખા વિશ્વના છ લાખથી વધારે સ્ટુડન્ટ્સ ભણવા માટે આવતા હતા, જેમાંથી ભારતથી દર વર્ષે સવા બે લાખ સ્ટુડન્ટ જતા હતા, જે હવે વર્ષ બે હજાર ચોવીસમાં ઘટીને એક લાખથી પણ ઓછા રહી શકે છે. કેનેડાનો નવો નિયમ પીજી ડિપ્લોમા વિદ્યાર્થીઓ માટે છે અને વધારે આ જ અભ્યાસ કરવા માટે વિદ્યાર્થીઓ Canada જાય છે. તે વિદ્યાર્થીઓનો વાર્ષિક ખર્ચ સત્તર હજારથી વીસ હજાર કેનેડિયન ડોલર હોય છે અને હવે ભારતીય વિદ્યાર્થીઓ પણ કેનેડાના નવા નિયમ બાદ અન્ય વિકલ્પ તરફ વળી ગયા છે.
જ્યારે મેં બે દિવસ પહેલાં આ સમાચાર સાંભળ્યા ત્યારે મને થોડો શોક લાગ્યો, કારણ કે મેં મારું બેચલર્સ અહીંયાથી પતાવી દીધું છે અને અત્યારે હું આઈએલ્ટ્સની પ્રિપેરેશન કરી રહી છું.
હવે આ રૂલ સાંભળીને થોડું ગભરાઈ ગઈ હતી, પણ પછી મને વિચાર આવ્યો કે હું અહીંયા રહીને બી વર્ક એક્સપિરિયન્સ લઈ શકું છું થોડા વર્ષ સુધી અને એના પછી હું બહાર જઈ શકું છું. કેનેડા સિવાય પણ ઘણી બધી કન્ટ્રીઝ છે, યુએસ છે, યુકે છે, ઓસ્ટ્રેલિયા છે, જ્યાં લોકો અત્યારે વધારે જઈ રહ્યા છે. સો હું એ રસ્તો પણ અપનાવી શકું છું અને એના સિવાય હું અહીંયા બી રહી શકું છું, કારણ કે ઇન્ડિયા ડેવલપ થઈ રહ્યું છે અને અમારા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે થોડા વર્ષોમાં ઇન્ડિયા જે છે બીજા કે ત્રીજા નંબર પર આવી જશે.
કેનેડામાં ભણતર દરમિયાન જોબ કરવાની તક પહેલાંની સરખામણીએ ઘણી ઓછી થઈ ગઈ છે, તો કેનેડામાં ભણવાની તક નહીં મળે તો પણ હવે અન્ય સારા વિકલ્પ પણ હાજર છે.
કેનેડાના આ નિર્ણયથી ગુજરાતના છાત્રોને માયુસ થવાની બિલકુલ જરૂર નથી. આવનારા સમયમાં ગિફ્ટ સિટી જેવા અન્ય માધ્યમોમાં નોકરીની સંભાવનાઓ તો રહેશે જ, સાથે સાથે કેનેડા નહીં તો અન્ય દેશોમાં પણ ઘણા સારા વિકલ્પ ઉપલબ્ધ છે. કેતન જોશી, અમદાવાદ.